સુરત શહેરમાં વધુ એક વખત માધવપ્રિયદાસ સ્વામી અને તેમના ભાઈ સામે પોલીસ ફરિયાદ નોંધાય છે લેબગ્રોન્ડ મશીનનો સોદો રદ કરીને સ્વામી અને બિલ્ડર ભાઈએ વેપારી પાસેથી 1.97 કરોડ પડાવ્યાનો આરોપ લગાવ્યો હતો સુરત શહેરમાં વધુ એક સ્વામી વિરુદ્ધ ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે એક વેપારી પાસે તેમના મડતિયા મારફતે પઠાણી ઉઘરાણી કરવામાં આવતી હતી લેબગ્રોન્ડ મશીનનો સોદો રદ કરી સ્વામી અને બિલ્ડર ભાઈએ વેપારી પાસેથી એક પોઈન્ટ સત્તાણું કરોડ પડાવ્યા હતા ઉત્તરાયણ પોલીસે અંકલેશ્વરના માધવ પ્રેદાસ સ્વામી સહિત ત્રણ લોકો સામે ગુનો નોંધ્યો છે વિક્રમ ભરવાડ દ્વારા ઉઘરાણી શરૂ રાખી કહ્યું હતું કે ત્રેસઠ લાખની એન્ટ્રી વસૂલવાની બાકી છે આ સ્વામી વિરુદ્ધ રાજકોટમાં પણ જમીનની મેટરમાં ગુનો નોંધાયો છે વર્ષ બે હજાર બાવીસમાં મે મહિનામાં બે મશીનો તૈયાર થયા હતા આથી મશીનની પૂજા કરવા સંતો આવ્યા હતા અને થોડા દિવસો પછી ડિલિવરી લેવાની વાત કરી હતી આ મામલે પોલીસે સ્વામીના ભાઈ ગિરીશભાઈ ભાલાડાની ધરપકડ કરી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત આ કામના ફરિયાદી દિલીપભાઈ કાનાણી જે છે તે લેબ્રોન ડાયમંડ મશીન બનાવવાનું કામ કરે છે આ કામના જે બે આરોપી જે છે એ ગિરીશભાઈ અને માધવપ્રિયદાસ સ્વામી એ બંને આ કામના ફરિયાદીને ત્યાં એમની ફેક્ટરી ત્યાં ઉપર મળેલા ને એમને ત્યાં પાંચ મશીન એમને ખરીદ કરવા છે એ પ્રમાણે વાત કરી સોદો નક્કી કરેલો ને એ પછી એમાંથી એમને ત્રણ મશીનનો સોદો રદ કરાવેલો ને એ પછી એ બાકીના બે મશીનનો પણ સોદો રદ કરાવેલો અને એમને જે એના એક કરોડના નેવું લાખ રૂપિયા આપેલા હતા એ બદલીમાં એમને એમની પાસેથી વધારાના એક લાખના સત્તર એક કરોડ સત્તાણું લાખ અને પચાસ હજાર રૂપિયા એમને વધાર લીધા અને એમાં જે વિક્રમ ભરવાડ કરીને જે છે એને આ કામના ફરિયાદીને એવું કહ્યું એમ કે ભી તમે અમને સમયસર અમારા પૈસા પાછા નથી આપ્યા એમ જેથી અમને નુકસાન ગયું છે અને અમે અમારા આ જે કંઈ છે એ તમારા આટલા ઉપરના પૈસા આપવા પડશે એમ કરી અને વધારાના એક કરોડ સત્તાણું લાખ પચાસ હજાર રૂપિયા લઈ જવા છતાં આ કામના જે ફરિયાદી સાહેબો જે છે એમનો અવારનવાર ધમકી આપતા કાંટિયા ભાગી નાખવાની માઇલ નાખવાની જેથી આ કામના ફરિયાદીએ ઉત્તરાણ પોસ્ટમાં ફરિયાદ આપતા ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે અને આ કામે એક આરોપી ગિરીશભાઈ ભાલારાનો અટક કરવામાં આવેલા છે સાહેબ આ આરોપીમાં કોણ કોણ છે તેનું બેકગ્રાઉન્ડ શું છે આરોપીમાં હાલ તો જે ગિરીશભાઈ જે છે એમનું તો લગભગ કોઈ ગુનાહિત ઇતિહાસ છે નહીં પણ એમના જે ભાઈ છે કે જે હાલમાં માધવ સ્વામી તરીકે ઓળખાય છે અને તેમનું સાચું નામ મિતુલભાઈ જે છે એ એમના વિરુદ્ધમાં ભક્તિનગર પોસ્ટીમાં ગુનો દાખલ થયો છે એવું જાણવા મળેલ છે વ્યવસાય તો એ સ્વામી બે હજાર આઠ થી એ છે એ સ્વામી થઈ ગયેલા છે એવું એમના ભાઈનું કેવું છે અવારનવાર એ મને મળતા અને આ છેલ્લે ગૌશાળામાં મળેલા અને એ વખતે આ મશીન લેવાની વાત થતા અમે બંને ભાઈઓ ભેગા થઈ અને આ કામના જે ફરિયાદી જે છે એમના કારખાના ઉપર ગયેલા